ભુજપુરમાં સેવક બ્રાહ્મણ સમાજનો સ્નેહ મિલન તેમજ સરસ્વતી સન્માન યોજાયો. ભુજપુરમાં મુંદ્રા માંડવી સેવક બ્રાહ્મણ સમાજનું સ્નેહ મિલન અને બાળકોને પ્રોત્સાહન ઇનામ વિતરણનો સરસ્વતી સન્માનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ વિશે માંડવી મુંદ્રા સેવક બ્રાહ્મણ સમાજના પ્રમુખ ડૉક્ટર કનૈયાલાલ રાસ્તેએ માહિતી આપેલી. કચ્છ સેવક સમાજના પ્રમુખ શ્રી જયેશ આચાર્ય, ઉપપ્રમુખ શ્રી નિમેશ દેવધર, યુવા પાંખ પ્રમુખ શ્રી રાજદીપ દેવધર, શ્રી નિશાંત આચાર્ય, કોકિલાબેન બાપટ, શ્રી વિમલ બાપટ, મુંદ્રા માંડવીના ઉપપ્રમુખ શ્રી અનિલ આપ્ટે, શ્રી મધુસૂદન રાસ્તે, શ્રી ભરત રાસ્તે, અરુણાબેન આચાર્ય તથા અગ્રણીય મહાનુભાવોની હાજરીમાં ભગવાન પરશુરામની વંદના અને દીપ પ્રાગટ્ય કરાયું હતું. આવેલ તમામ બાળકોને પ્રોત્સાહન સ્વરૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. બાળકો જાદુના ખેલ અને રમૂજી રમતોથી આનંદિત થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિલીપભાઈ બાપટે કર્યું હતું. છેલ્લે અલ્પાહાર બાદ ખુશીના માહોલ વચ્ચે વિદાય થયા હતા. દર વર્ષે આવા સુંદર કાર્યક્રમો યોજવાની ડૉક્ટર કનૈયાલાલ રાસ્તેએ આશા વ્યક્ત કરી હતી.